મોટી ઘટના ઉપર નજર કરીએ તો ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આજના દિવસ માટે ગૃહની કામગીરીથી પરેશ ધાનાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુદ્દે વિવાદિત નિવેદન આપવા બદલ પરેશ ધાનાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આજ અંગે કોંગ્રેસના નેતાઓ આકરી પ્રતિક્રિયા આપી રહ્યા છે. અમારા સંવાદદાતાએ વિક્રમ માડમ સાથે પણ આજ મુદ્દે ચર્ચા કરી. આવો જોઈએ તેમણે શું જણાવ્યું હતું.
સરદાર પટેલને લઈને ગૃહમાં હોબાળો થયો અને વિપક્ષ નેતા પરેશ ધાનાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. વાત કરીશું વિક્રમ માડમ કોંગ્રેસના ધારાસભ્ય સાથે. આજે પરેશભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા, ગૃહમાં હોબાળો થયો. પરેશભાઈનું કહેવું છે કે મારા શબ્દો નથી, સરકારે વેબસાઇટમાં લખેલા શબ્દો છે એ હું બોલ્યો છું. બીજી તરફ વાત એવી છે કે તે માફી માગે નહીં તો તેની સામે કાર્યવાહી માટે થઈ અને સરકાર જે સત્તા પક્ષ છે તેના દ્વારા કહેવામાં આવ્યું. શું કહેશો?
માફી ભૂલની હોય, જો ભૂલ જ ન હોય તો માફી કે નહીં? સરકારે વેબસાઇટ પર ઓફિશિયલી શબ્દો મૂક્યા છે અને આપના ટીવીના માધ્યમથી હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે આ શબ્દો આપ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વેબસાઇટ પર જોઈ લો. જે સરકારના શબ્દો છે એનો જ પરેશભાઈએ ઉપયોગ કર્યો છે. ફક્ત સરકારની જીદ, વિપક્ષનો મોરલ તોડવો, પોતાની જવાબદેહીમાંથી ભાગવું અને ચાર દિવસનું સત્ર છે એમાં પણ એક દિવસ બરબાદ કરી નાખવો. જો સરકારની ટ્રેઝરી બેન્ચની આ જ રણનીતિ હોય તો આમાં વિપક્ષ બીજું શું કરી શકે? એનો જવાબ તો જનતા એ આવતા દિવસોની અંદર દેશે કે જે સરકારની જવાબદારી છે, જે ટ્રેઝરી બેન્ચની જવાબદારી છે કામકાજ ચલાવવું, અને સરકાર જો ભાગતી હોય અને જનતાને નુકસાન કરતી હોય તો એનો જવાબ જનતાએ આપવો જોઈએ.
નીતિન પટેલનું સીધું કહેવું છે કે જો પરેશ ધાનાણી માફી નહીં માગે તો આવનારા સમયમાં ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસના તમામ જે ધારાસભ્યો છે તેનો વિરોધ કરશે અને પરેશ ધાનાણીને સાથે જ કોંગ્રેસને ખૂબ મોટું નુકસાન છે તે ઉઠાવવું પડશે, લોકો પણ તેને સ્વીકારશે નહીં.
જનતા જે નિર્ણય દેશે અમે અમે સર આંખો ઉપર ચડાવશું. જનતા એનો નિર્ણય નક્કી કરશે. સરકારની ઓફિશિયલી વેબસાઇટ પર જે શબ્દ હોય અને એ શબ્દ બોલવા જો ગુનો હોય તો હું એમ માનું છું કે પરેશભાઈ ગુનેગાર હોઈ શકે. પરેશભાઈ ક્યાંય ગુનેગાર છે જ નહીં. સરકારની વેબસાઇટ પર ઓફિશિયલી આ શબ્દો છે ને એનો ઉપયોગ પરેશભાઈ કર્યો છે.
આપને અંતિમ સવાલ, પાંચ દિવસનું ટૂંકું સત્ર હતું, આજે જે ઘમાસાણ ગૃહમાં સર્જાયું તેના કારણે થઈને એક દિવસ વ્યર્થ ગયો છે. પ્રશ્નકાળ દરમિયાન પણ ચર્ચા થઈ શકી નથી. લાગે છે કે પ્રજાના પ્રશ્નોનું જે વાચા મળવી જોઈએ ના મળી?
ચોક્કસ પ્રજાને નુકસાન ગયું છે, અમને પણ નુકસાન ગયું છે. મને આ બાબતનું ખૂબ દુઃખ છે કે આ ન થવું જોઈએ. પાંચ દિવસનું સત્ર એક દિવસ શ્રદ્ધાંજલિમાં ગયો, ચાર દિવસનું સત્ર એમાં પણ આજે બીજો દિવસ ખતમ થઈ ગયો, એ હકીકતે દુઃખદ છે. હવે અમારી પાસે ફક્ત બે દિવસ વધ્યા છે. સરકાર પોતાની જવાબદેહીમાંથી ભાગે છે, પ્રજાના પ્રશ્નોના જવાબ દેવામાંથી ભાગે છે. એને સરકારે બહુમતીના જોરે જે આ કૃત્ય કર્યું છે એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું.
આભાર વિક્રમભાઈ. તો જે પ્રમાણે જણાવ્યું છે કે જે પરેશ ધાનાણી દ્વારા બોલવામાં આવ્યું છે તે સરકારી વેબસાઇટના શબ્દો હતા, પોતાના શબ્દો નહોતા અને માફી માંગવાનો કોઈ સવાલ રહેતો નથી. કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટી સાથે કશ્યપ જોશી, GSTV.